હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં હશો. આગળના વિડીયોમાં છે એ આપણે ન છે એ પૂરો કર્યો. હવે છે એ દ લખવાનો છે, વંદે દે લખવાનો છે. તમે જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેનાથી છે એ હું નવા વીડિયો મૂકું તો તમને છે તરત છે એ જોવા મળી જાય. તમે જોઈ શકો છો આપણો દ છે એ લખાવા માંડ્યો છે. જે આ મેં લાઈન નાખીને હવે આવી જ લાઈન છે એ એક સરખી છે એ આના પછી પણ હજી બે લાઈન આવશે, એટલે કુલ લાઈન છે એક સરખી છે એ ત્રણ લાઈન છે એ આવી જ આવશે એક સરખી. તમે જોઈ શકો છો કે સેમ ટુ સેમ આ મેં છે એ બીજી લાઈન નાખી.
આ સેમ ટુ સેમ છે એ આ ત્રીજી લાઈન એક જ સરખી. હવે છે એ આપણે ઉપર છે એ રેફ શરૂ થશે. તમને જો કોઈ બીજો દ આવડતો હોય ને તમારે અહીંયા નાખવો હોય તો તમે એ દ પણ છે એનો પણ છે એ ઉપયોગ કરી શકો, નાખી શકો. તમે જોઈ શકો છો કે રેફ છે ને એ ઠેક અડી ગયો છે. તો જો તમારે અહીંયા ઉપર કે નીચે બે જગ્યાએ છે એ બીજી ડિઝાઇન નાખવી હોય તો ખાસ ધ્યાન રાખજો કે મોતી જો વધઘટ થતા હોય તમારા નમૂનામાં, તો જો ઘટતા હોય તો છે એ વધારે એક લાઈન નાખી દેજો, અને વધતા હોય તો તો કાંઈ ઉપાધિ જ નથી, પણ ઘટતા હોય ને તો એક મોતી છે એ વધારે નાખી દેજો. પહેલેથી જ આખા તોરણમાં નમૂનો જોઈ ગણી અને પછી જ છે એ તોરણ છે એ તમે માંડજો. દ છે એ આપણો કેવો આવશે તો કે ખોડો આવશે.
દમા છે એ નીચે છે એ નીચેથી દ છે એ ખોડો આવશે ને ઉપરથી છે એ રેફ આવશે. તમે જોઈ શકો છો કે હવે એક બે લાઈન નાખીશ ને તો આપણો દ છે એ કમ્પ્લીટ છે એ પૂરો થઈ જશે. તમને છે એ આખે આખું કૃષ્ણમ વંદે દેખાય છે. હવે આપણે છે એ ખાલી જગતગુરુ છે એ લખવાનું છે એ બાકી છે. હવે હું છે અહીંથી આગળનો વીડિયો છે એ આગળનું તોરણ છે એ બીજા વિડીયોમાં બતાવીશ, તો મારી સાથે છે એ તમે ઠેક સુધી છે એ બન્યા રહેજો. ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને રાખજો. મળીએ જલ્દી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધા બધાને બાય બાય.